ગોળી હતી ઈ ગંગા થઈ હામેજ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આઘું લાગે ઓ ગઢપણ થાય ગોળી હતી ઈ ગંગા થઈ અંગે આ છે ઉજળા કેશ ગઢપણ કોણે જાણ્યું ગઢપણ કોણેપ નોતું જોતું ને આવ્યું નોતી તારી વાળ

ગઢપણ ની અંદર ઘર માંથી તો હલકા થયા અને છેલ્લે છોકરા હું કહીએ એની ખૂણે